तो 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 बारह जून ना रोज जे आ दुर्घटना घटी में एर इंडिया ना जे फ्लाइट अहमदाबाद थी लंडन जता एना डॉक्टर्स क्रेशट में बसो बयालीस पेसेंजर्स क्रूज साथ यह क्रेश एक चालीस बपोरे थे एक बयालीसे पुलिस कंट्रोल रूम ने जान थी કંટ્રોલ રૂમને મને તરત જ ડીસીપી કંટ્રોલે મને એક ચવાલીસે જાણ કરી મેં તરત જ ઉપર માનનીય શ્રી ડીજીપી સાહેબ એસીએસ હોમ સાહેબ મેને તુરંત જાણ કરી અને હું પણ તરત જ ક્રેશની સાઈટ ઉપર જવા માટે નીકળી ગયા અને હું લગભગ વન ફિફ્ટી ફાઈવ ટુ ઓ ક્લોકની આસપાસ હું ત્યાં પહોંચી ગયા હું જ્યારે પહોંચ્યો ત્યારે ઓલરેડી ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ઝોન ફોર અને બીજો ઇન્સ્પેક્ટર વગેરા ત્યાં હાજર હતા અને પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાં કામમાં લાગી ગઈ હતી એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ ફાયર કન્ડન્સ વગેરે ત્યાં બધા અપના ફાયર ના એના રેસ્ક્યુ ને રિલીફ માં કામમાં એ બહુ લાગી ગયા હતા બીજી પણ ફોર્સ છે ત્યાં SDRF NDRF આ પેરા મિલિટરી ફોર્સીસ CISF છે BSF છે સીઆઈએસએફ અને એસઆરપી તો બિલકુલ ત્યાં ક્રેસના સાઇટના નજીકમાં જ હોય છે આર્મી એરફોર્સ એના પણ જવાનો આવી ગયા હતા ટૂંકમાં આ છે કે પેરામિલિટરી ફોર્સિસ અને આર્મ ફોર્સિસના જવાનો રેસ્ક્યુ રિલીફ માટે આવી ગયા હતા અને આપની પોલીસ આપણે સાથે થોડા ટાઈમમાં ડીજીપી સાહેબ અને એસીએસ હોમ સાહેબ અને અન્ય અધિકારીઓ પણ સ્થળ ઉપર આવી ગયા હતા સૌથી પહેલાં જે ચેલેન્જ હતા કે જે એમ્બ્યુલન્સ અને ફાયર ટેન્ડર્સ જે આવે છે અમદાવાદમાં કુલ નાઇન્ટીન ફાયર સ્ટેશન્સ છે એના માટે ગ્રીન કોરિડોર રાખવાના એમ્બ્યુલન્સ માટે ગ્રીન કોરિડોર રાખવાના ટ્રાફિકના અરેન્જમેન્ટ કરવાના અને જે ફસાયેલા છે એને રેસ્ક્યુ કરવાના એમાં આપણી પોલીસની ટીમે ખાસા મદદ કરી રેસ્ક્યુ અને રિલીફમાં તમે જોઈ શકો ઘણા પોલીસના જવાનો અને અધિકારીઓ મદદ કરી રહ્યા છે જે પહેલા જે એ સર્વાઈવર જે નીકળ્યા છે ત્યાં ક્લેનમાંથી એની સાથે એક પોલીસના મેઘાણીનગરના મયૂર ભાઈ કરીને છે કોન્સ્ટેબલ એ સાથે હતા ને એમ્બ્યુલન્સના એ સ્ટાફ પણ ત્યાં જોવા મળે છે আর પોલીસની રિસ્પોન્સ ખૂબ જ સારી રહી આપણા આજે કામમાં છે મે એક ત્યાંની ટીમ બનાવી ત્યાં મનોબોસ સાઇટ ઉપરની ટીમ પછી હોસ્પિટલમાં લગભગ 1000 પોલીસના માણસો મોકલ્યા ત્યાં એક જોઈન્ટ કમિશનર ક્રાઇમના હસ્તક બધા બંદોબસ્તની જવાબદારી બોડીઓને સોંપવાની ઇન્વેસ્ટિગેશન માટે એડિશનલ કમિશનર સેક્ટર ટુના હસ્તક આખી ટીમો બનાવી અને એ તરત જ આપણા ઇન્વેસ્ટિગેશનના કામમાં પણ લાગી ગયા હતા તમે જુઓ તો અમે ઇન્વેસ્ટિગેશનમાં પહેલાં આપણે તતત સ્ટેશન ડાયરીની એન્ટ્રી કરવાની એડી દાખલ કરવાની પછી પોલીસના ઇન્કવેસ્ટનું કામ હોય છે ઇન્કવેસ્ટ ભરવાનું ઇન્કવેસ્ટ ભર્યા પછી ડૉક્ટરોને કામ શરૂ થાય છે એને પોસ્ટમાર્ટમ કરવાનું ડીએનઓનો સેમ્પલ લેવાનું તો આવી સિચ્યુએશનમાં જો ડિટેલ પોસ્ટમોર્ટમ થાય તો એમાં ખાસા ટાઈમ લાગે એટલે પોલીસ કમિશનરને એવી સત્તા છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળની ગાઈડલાઇન્સમાં કે ડિટેલ પોસ્ટમાર્ટમ જે હોય ને કે બોડીમાં અંદર એનો કિડની કેવા છે લિવર કેવા છે આ બધું લખવાની જરૂર નથી એ એક પાર્શિયલ ઓટોપ્સી એ ઓર્ડર કરી શકે એ મેં તરત જ ત્યાં ઓર્ડર કર્યા અને એના પછી સેમ્પલ લઈને અહ ત્યાં પોલીસ સાથે FSL લેબ મે પહોંચાડવા ની કાર્યવાહી કરી તો આ જે ક્રેશ છે એ 140 બકોરે થયા હતા અને જે આ બધી પ્રોસેસ થઈને પોલીસ સેમ્પલ લઈને ગાનીનગર FSL મે રાતના એ 12 તારીખ ના જ રાતમાં 0019 અવર્સ મતલબ 11 કલાક ની ઓછા સમય માં આપણે ત્યાં સેમ્પલ લઈને ત્યાં પહોંચાડી દેતા એટલી ફાસ્ટ કામ હતું પછી જે રિલેટિવ્સ આયા હવે વન ફોર્ટી એક રેસ્ટ થયા છે અને રિલેટિવ્સના સેમ્પલ પણ આપણે તરત જ લેવા માટેની એક અલગ ટીમો બનાવી લગભગ બસો પોલીસ અને એમાં બે ઇન્સ દસ ઇન્સ્પેક્ટરના હસ્તક બસો પોલીસ રાઇટરો હોય છે જે આ બધા કામમાં લાગ્યા એ આઠ વાગીને ત્રીસ મિનિટમાં એ ત્યાં એના જે સેમ્પલ છે ડીએનએ ના રિલેટિવ્સના ક્યાં રિલેટિવ્સના સેમ્પલ ત્યાં પહોંચાડી દીધા હવે જુઓ કે લેસ દેન સેવન આવર્સમાં અને ડીએનએની પ્રોસેસ પણ બહુ ફાસ્ટ થઈ છે આપણે રાતના બાર વાગીને વીસ મિનિટે સેમ્પલ ત્યાં પહોંચાડ્યા એટલે તેર તારીખની અર્લી મોર્નિંગ ગણી શકાય અને ચોદા તારીખે લગભગ પોણા દસ વાગે ફર્સ્ટ ડીએનએની રિપોર્ટ આપણને મળી ગઈ એટલે લેસ દેન થર્ટી સિક્સ આવર્સ ઓફ મતલબ એના રિસીવ કર્યા પછી એટલે આપણે આપણે એફએસએલ જે છે એ બહુ લેટેસ્ટ ટેકનોલોજીથી સુસજ્જિત છે એના સોફ્ટવેરનો યુઝ કર્યા છે આ એક સેમ્પલને જો આપણે મેચ કરવા જોઈએ તો બહુ ટાઈમ લાગે સાથે તો એ પણ આપણે રિઝલ્ટ આવા શરૂ થઈ ગયા હતા તો આ કહી શકાય કે એક હિસ્ટોરિક કામ પોલીસે જ નહીં તમે એમ્બ્યુલન્સના કામ જુઓ ફાયર ફાઈટર્સ જે જે છે આપના બીજા પેરામિલિટરી ફોર્સિસ છે હોસ્પિટલમાં જુઓ ડોક્ટર્સ છે પણ કેટલા કમિટેડ તરીકેથી કામ કર્યા છે તો હું કહી શકું કે આપણે પોલીસ જે આપણે પરિવારના જે તમામ લોકો છે એ બધા ખબાતી ખભા મલાવીને કામ કર્યા છે અને જે બોડી હેન્ડ ઓવરના જે કારવાહી છે હવે જેના અમુક લોકો જે હતા જેના ફેસ આઈડેન્ટિફાઈ થયા હતા જે લોકો કમ્પાઉન્ડમાં હતા કે ત્યાં ડોક્ટર્સ હતા અમુક જે